સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ભણવાના છીએ કે ભારતના રાષ્ટ્રપતિ, કે આગળનો જે વિડીયો આપણો હતો એ વડાપ્રધાન વિશે હતો કે ભારતના 1947થી લઈ અને 2026, એટલે વર્તમાનમાં કોણ વડાપ્રધાન છે એને લગતો વિડીયો આપણે મૂક્યો હતો વડાપ્રધાનની માહિતીનો. હવે આ વિડીયોના માધ્યમથી આપણે કે ભારતના રાષ્ટ્રપતિ છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે 1950થી લઈ અને 2024 સુધી કે અત્યારે જે 2026 ચાલે છે તો કોણ રાષ્ટ્રપતિ છે અને 1950થી કોણ હતું એની વિશે આપણે માહિતી કે આ વિડીયોના માધ્યમથી મેળવવાના છીએ. તો કે આપણે જોઈએ તો પહેલાં હતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, એ ભારતના પહેલા રાષ્ટ્રપતિ હતા. પછી છેલ્લે આપણે જોઈએ તો 15માં અત્યારે જે વર્તમાન છે તે દ્રૌપદી મુર્મુ, કે આદિજાતિના છે. કે આઝાદ ભારતના રાષ્ટ્રપતિઓના નામ, ભારત દેશ જ્યારે આઝાદ થયો ત્યારથી લઈ અને અત્યાર સુધીના તમામ વડાપ્રધાન યાદ રહી જાય છે, રાષ્ટ્રપતિ કોણ કોણ હતા એના નામ આપણે આ વિડીયોના માધ્યમથી મેળવવાના છીએ. કે પહેલાં હતા કે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, એનો સમયગાળો કેટલો હતો? તો કે 1950થી લઈ અને 1965 સુધી કે એ ભારતના રાષ્ટ્રપતિ રહ્યા હતા. પછી આવે છે બીજા, તો કે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, કે એનો સમયગાળો કેટલો હતો? કે 1962થી લઈ 1967 સુધી કે ભારતના રાષ્ટ્રપતિ તરીકે, ભારતના રાષ્ટ્રપતિ એટલે કે ભારતનો પહેલો નાગરિક તે કહેવાય. પછી ત્રીજા છે ડૉક્ટર ઝાકીર હુસેન, કે 1967થી લઈ 1969 સુધી એ રાષ્ટ્રપતિ પદ ઉપર રહ્યા. પછી છે ચોથા વીવી ગીરી, એનું આખું નામ છે કે વરાહગીરી વેંકટ ગીરી, આ રીતનું એનું નામ છે. એ 1969થી લઈ 1974 સુધી કે ભારતના રાષ્ટ્રપતિ રહ્યા. પાંચમા રાષ્ટ્રપતિ હોય તો કોણ છે? તો કે ફખરુદ્દીન અલી અહમેદ. ફખરુદ્દીન અલી અહમેદ કે 1974થી લઈ 1977 સુધી એ ભારતના રાષ્ટ્રપતિ પદ ઉપર રહ્યા. પછી છઠ્ઠા આવે છે નીલમ સંજીવ રેડ્ડી, કે 1977થી લઈ અને 1982 સુધી એ ભારતના રાષ્ટ્રપતિ રહી ચૂક્યા. પછી આવે છે સાતમું જ્ઞાની ઝૈલસિંહ, કે 1982થી લઈ અને 1987 સુધી એ ભારતના રાષ્ટ્રપતિ પદ ઉપર રહ્યા. હવે આગળ આવે છે આઠમા રાષ્ટ્રપતિ જો કોઈ હોય તો કોણ છે? તો કે આર વેંકટ રામન. એનું પૂરું નામ છે, આપણે લખેલું છે કે રામસ્વામી વેંકટ રમણ, આ એનું પૂરું નામ છે. કે એનો સમયગાળો કેટલો હતો? કે 1987થી લઈ 1992 સુધી ભારતના રાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે.
પછી નવમાં ડૉક્ટર શંકર દયાલ શર્મા, કે 1992થી લઈ 1997 સુધી એ ભારતના રાષ્ટ્રપતિ રહ્યા. પછી આવે છે કે આર નારાયણ, કે 1997થી લઈ 2002 સુધી. એનું પૂરું નામ છે કોચરીલ રામન નારાયણ, એનું ફૂલ ફોર્મ છે, આખું આખું નામ છે એનું. પછી આવે છે 11માં ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, 2007થી મિસાઇલ મેન તરીકે જાણીતા, 2002થી 2007 સુધી એ ભારતના રાષ્ટ્રપતિ રહ્યા. એનું પૂરું નામ અહીંયા લખેલું છે કે અબુલ પાકીર જૈનુલાબ્દીન અબ્દુલ કલામ, આ એનું પૂરું નામ છે. આખું આવું આ રીતનું આવે છે એનું. આપણે ભણતા ત્યારે આવતું હતું નામ કે અબુલ પાકીર જૈનુલાબ્દીન અબ્દુલ કલામ એનું પૂરું નામ છે. એ 2002થી 2007 સુધી એ ભારતના રાષ્ટ્રપતિ રહ્યા. પછી એના પછી આવશે પ્રતિભા પાટીલ, 2007થી 2012 સુધીના સમયગાળા દરમિયાન એ ભારતના રાષ્ટ્રપતિ રહ્યા. એના પછી આવશે પ્રણવ મુખર્જી, એ 2012થી લઈ અને 2017 સુધી એ રાષ્ટ્રપતિ પદ ઉપર રહ્યા. એના પછી આવે છે રામનાથ કોવિંદ, 2017થી અને 2022 સુધી, કે આ સમયગાળા દરમિયાન એ રાષ્ટ્રપતિ તરીકે રહ્યા. અને પછી અત્યારે જે વર્તમાન અત્યારે જે કહી શકાય દ્રૌપદી મુર્મુ, એ 2022થી અને અત્યારે હાલ કાર્યરત છે. આ રીતે 1950થી લઈ અને 2024 સુધી કુલ કે આપણે 15 રાષ્ટ્રપતિ પદ ઉપર માણસો રહી ચૂક્યા છે એની યાદી આપણે જોઈ કે પહેલાં કોણ હતા કે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, એના પછી છેલ્લે કોણ છે તો અત્યારે વર્તમાનમાં દ્રૌપદી મુર્મુ. હવે અમુક અમુક આપણે નામ પૂરા લખેલા હતા, સર્ચ કરીને આપણે નામ ગોતેલા હતા, એટલે આ રીતના અમુક અમુક આપણને નામ જે મળ્યા એ નામ આપણે પૂરા લખી દીધેલા છે. અને બીજું કે શોર્ટમાં આને કઈ રીતે યાદ રાખવા, તો કોઈ શોર્ટ ટ્રીક દરેક વ્યક્તિ પોતે સ્વતંત્ર છે, એટલે કે પોતે બનાવી શકે. આમાં હું બનાવું શોર્ટમાં, બીજા બનાવે, જે અલગ અલગ ફેકલ્ટીવાળા જે શિક્ષકગણ હોય છે એ બધા ભણાવે, એ લોકો એની મહેનત કરતા જ હોય છે કે અલગ અલગ કે વિદ્યાર્થીને શોર્ટ ટ્રીક કઈ રીતે યાદ રહી જાય. પણ આપણી પણ એવી ફરજ હોય કે આપણે વિદ્યાર્થી તરીકે આપણે પણ થોડીક મહેનત કરીએ કે એને શોર્ટમાં કઈ રીતે યાદ રાખવું. જો હું શોર્ટ કરું કે તમે કરો એમાં કંઈ ફેર ન હોય. અમુક વ્યક્તિ પહેલો શબ્દ લઈને શોર્ટ કરતા હોય કે રાજ ર લે, પછી રાસ ઝાવી ફ ની ન્યા અ, પછી શં કે એ પ્ર પ્ર રા દ્રવ. આ રીતનો અમુક અમુક વ્યક્તિ હોય તો શું કરે? તો કે એક જે શબ્દ આપ્યો હોય એનો એક અક્ષર લે છે, એમ કરીને આખું નામ બનાવે. અમુકને શોર્ટમાં એ રીતે બનાવવાનું તો કે પાછળના તરત જ યાદ રહે. પ્રસાદ છે, પછી હુસેન, આ કૃષ્ણન, પછી પાછળના અક્ષર હોય એ લોકો એ રીતે યાદ રાખતા હોય છે. અમુક લોકો હોય તો વચ્ચેના નામ યાદ રાખે. એ રીતે અલગ અલગ બધાની મેથડ અલગ અલગ હોય છે. જેને જે રીતે ફાવે એ રીતે શોર્ટમાં બનાવે અને શોર્ટમાં એ રીતે યાદ રાખે. એમાં દરેક વ્યક્તિની પ્રતિભા અલગ અલગ હોય છે. કે હવે મારે યાદ રાખવું તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હું આ રીતે આખું યાદ રાખી શકું, પછી ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, પછી ડૉક્ટર ઝાકીર હુસેન, પછી વીવી ગીરી, આમાં તો અઘરું નથી, ફખરુદ્દીન અલી અહમદ, પછી તો નીલમ સંજીવ રેડ્ડી, પછી જ્ઞાની ઝૈલસિંહ, પછી આર વેંકટરામન. આમાં કંઈ શોર્ટમાં એવું કંઈ નથી કે શોર્ટમાં જ યાદ રાખવા, આમ એ રહી જાય. એક બે ક્રમ આપી દો તમે તો પણ યાદ રહી જાય છે. આ રીતે આપણે ભારતના રાષ્ટ્રપતિ 1થી લઈને 15 સુધી જે હતા એના તમામ આપણે નામ અને એનો સમયગાળો જોયો. કે આ વીડિયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. કે હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે મળશું. અને જો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજું કે હર્ષ ક્લાસીસ જે આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ આઈડી છે, તો એમાં પણ જઈને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે મળશું નવા વિડીયોમાં.